નમસ્કાર ધોરણ 7ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે અલંકાર પબ્લિકેશન દ્વારા દિવાળી ગૃહ કાર્ય આપવામાં આવેલું છે તેમાં આજે આપણે સંસ્કૃત વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક આપેલી છે, ત્યાંથી તમે અન્ય વિષયના સોલ્યુશન પણ મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, નીચે આપેલા ચિત્રોના સંસ્કૃત નામ લખવાના છે. જેમાં પહેલું તો તમને દેખાય છે ઇસ્ત્રી, ઇસ્ત્રીને સંસ્કૃતમાં કહેવાય સમીકર. ત્યાર પછી આ ટ્યુબલાઇટ છે જેને કહેવાય દંડ દીપ. એમના પછી છે આ માળા, તો એમને કહેવાય જપમાલા. ત્યાર પછી છે સ્ટેપલર, જેને સંસ્કૃતમાં કહેવાય યોજિની. ત્યાર પછી છે કમ્પ્યુટર, જેને કહેવાશે સંગણક. એમના પછી પંખો છે તો વ્યંજન. એમના પછી ઊંટ છે તો ઉષ્ટ્ર. એમના પછી છે બગલો તો બક. એમના પછી ફ્રીજ છે તો ચિતકહ. એમના પછી મોબાઈલ ફોન છે તો ભ્રમણભાષ. એમના પછી ટીવી છે તો દૂરદર્શનમ. તેમના પછી છે વિમાન તો વિમાનમ. ત્યાર પછી માપપટ્ટી છે તો માપિકા. દડાને કહેવાય કંદુકહ. હોડીને કહેવાય નૌકા. ચશ્માને કહેવાય ઉપનેત્રમ. પુસ્તકને કહેવાય પુસ્તકમ. ચકલીને કહેવાય ચટક. ત્યાર પછી છે ઘડિયાળને કહેવાય ઘટી. ત્યાર પછી બેગ છે જેને કહેવાય ભ્રસ્તા. સુકહ એટલે પોપટ. પર્ણમ એટલે પાંદડું. દ્વારમ એટલે દરવાજો. સમાર્જની એટલે સાવરણી. ત્યાર પછી ભોજનમાં પીરસાતા 5 વ્યંજનો વાનગીના સંસ્કૃત નામ લખો. અવલેહ, વ્યજનમ, તક્રમ, મોદકમ, લવણમ અને રોટિકામ. ત્યાર પછી નીચે આપેલા ગુજરાતી અર્થની સામે આપેલા સંસ્કૃતોમાંથી અર્થમાંથી સાચો અર્થ. તો પંખો તો વ્યજનમ, આયોજન તો યો જ કહ. ત્યાર પછી ડોક તો ગ્રીવા, પથ્થર તો પાષાણઃ. એમના પછી ઉદાહરણ પ્રમાણે લખવાનું છે. લીખ તો લિખંતી, ખાદ તો ખાદંતી, સિંહ તો સિંહસ્ય, શૃંગાલ તો શૃંગાલસ્ય, હસ્ત તો હસંતી, નમ તો નમંતી, ઉષ્ટ્રસ્ય અને કુકુરસ્ય. ત્યાર પછી ધરા ગુર્જરી કાવ્યનું સુંદર અક્ષરે અનુલેખન કરવાનું છે. જય જય જયને ધરા ગુર્જરી ગૌરવશાલિની ત્વમ માત ગુર્જરી. પૂર્વ દિશાયામ રક્ષતિ કાલિકા વસતી કૃષ્ણ પશ્ચિમ દિશાયામ, ઉત્તર દિશાયામ રક્ષતિ અંબા કુંતેશ્વરસ્ય તુ દક્ષિણ ધામ. ધન્યા દેવ રક્ષિતા ગુર્જરી જય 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 મે ધરા ગુર્જરી. પુણ્ય સલીલા નર્મદા માતા સૂર્યતન્યા વહતિ વિપુલા સાબરમત્યાઃ ઇતિહાસો વિશાલઃ ગુર્જર દેશસ્ય મહાપ્રભાવઃ. ધન્યા ધર્મદાયિની ગુર્જરી જય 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 મે ધરા ગુર્જરી.
ત્યાર પછી નીચે આપેલા શબ્દોને સંસ્કૃતમાં લખવાના છે. બસ આટલું જ કરવાનું છે, જેને તમે સામેથી જોઈ અને સામે લખવાના છે. જેમ કે એકમ, દ્વે, ત્રીણી, ચત્વારી, પંચ, ષટ, સપ્ત, અષ્ટ, નવ અને 10. એને પાછું તમારે ગુજરાતી લખવાનું છે, 1, 2, 3, 4, 5, 6. એવી જ રીતના તમે 11થી લઈ અને 25 સુધી તમારે લખવાનું છે. અને આ તમારું સંસ્કૃત વિષયનું સોલ્યુશન હતું, ટૂંકું અને ટચ. અહીંયા સંસ્કૃતનું સોલ્યુશન પૂરું થાય છે, સાથે સાથે તમારી ગૃહ કાર્ય પણ પૂરી થાય છે. તમને સંપૂર્ણ ગૃહ કાર્યનું સોલ્યુશન કેવું લાગ્યું તે તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો મિત્રો, ફરી મળીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ સોલ્યુશનો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.